પોરબંદરમાં દેશભક્તિ સભર અને ધાર્મિક પાત્રોની વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1.5 વર્ષની બાળકીથી માંડીને 80 વર્ષના વૃદ્ધાએ પણ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પોરબંદરના ફાયર બ્રિગેડ સ્ટેશન ખાતે આવેલ દ્વારિકા એપાર્ટમેન્ટ ખાતે અયોધ્યા શ્રી રામ મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે અને 26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ એમ ભક્તિસભર અને દેશભક્તિસભર કાર્યક્રમો માટે વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1.5 વર્ષની બાળકીથી માંડીને 80 વર્ષના વૃદ્ધાએ પણ ઉમંગ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો અને પોતાનું કૌવત દાખવ્યું હતું. કાર્યક્રમ અંગે આયોજક તૃપ્તિબેન વાઘેલાએ જણાવ્યું હતું કે આજની યુવતીઓ અને ઘણી મહિલાઓ રીલ્સ પાછળ પાગલ છે અને સોશિયલ મીડિયામાં ટાઈમપાસ કરી રહી છે, પરંતુ કઈ રીતે મહામૂલી આઝાદી મળી છે અને તેમાં અનેક નારી રત્નોએ પોતાના જીવના બલિદાન આપ્યા છે તેના વિશે ભાગ્યે જ કોઈને યાદ હશે. તેથી અંગ્રેજોની ગોળી ખાનારી કનકલતાથી માંડીને અનેક વીરાંગનાઓની દેશભક્તિ સભર પાત્રો મહિલાઓ અને યુવતીઓએ ભજવ્યા હતા. મુગલો, પોર્ટુગીઝ અને અંગ્રેજોના સમયની હિન્દુસ્તાન માટે બલિદાન આપનારી નારીઓના પાત્રોથી લઈને દેવી દેવતાઓના પાત્રોમાં પણ વેશભૂષા દર્શાવાઈ હતી અને 30 જેટલા સ્પર્ધકોએ ઉત્સાહ સાથે ભાગ લઈ શ્રેષ્ઠતમ પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા તૃપ્તિબેન વાઘેલા, નિશાબેન કોટેચા, નેહાબેન કોટેચા, કાજલબેન ગોસ્વામી, એડવોકેટ તેજસભાઈ થાનકી અને યોગેશભાઈ કોટેચા સહિત સમગ્ર દ્વારિકા એવન્યુ એપાર્ટમેન્ટ પરિવારે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.